ફર્ટિલિટી કેર માટે જાણીતી સનફ્લાવર IVF હોસ્પિટલ દ્વારા ગાંધીનગરમાં નવી લેવલ વન ફર્ટિલિટી સેન્ટરની શરૂઆત. ગુજરાતમાં છેલ્લા બે દાયકાથી વધુ સમયથી વિશ્વસનીય ફર્ટિલિટી કેર માટે જાણીતી સનફ્લાવર IVF હોસ્પિટલ દ્વારા ગાંધીનગરમાં નવી લેવલ વન ફર્ટિલિટી સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. નિર્મય મેડિકલ હબમાં સ્થિત આ સેન્ટરનો ઉદ્દેશ ઉત્તર ગુજરાતના દંપતીઓને આધુનિક અને વ્યાપક પ્રજનન સારવાર સુલભ રીતે ઉપલબ્ધ કરાવવાનો છે. આ સેન્ટર પુરુષ અને સ્ત્રી બંને પ્રકારની ઇન્ફર્ટિલિટીની સમસ્યાઓ માટે વિવિધ પ્રકારની સારવાર સેવાઓ પૂરી પાડશે, જેમાં fertility evaluation, sonography, I U I, I V F તેમજ આઈસીએસઆઈ, જેનેટિક ટેસ્ટિંગ તેમજ cryo preservation, egg donation programme વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એક્સપર્ટ કન્સલ્ટન્ટ સર્વિસ ઉપલબ્ધ રહેશે અને ખાસ જરૂરિયાત હોય ત્યારે અમદાવાદ સ્થિત મુખ્ય સેન્ટર પર રિફર કરવામાં આવશે. સનફ્લાવર IVF હોસ્પિટલ ગ્રુપના ડિરેક્ટર તેમજ સિનિયર ઇન્ફર્ટિલિટી અને I V F expert doctor R G પટેલે જણાવ્યું હતું કે સનફ્લાવર હંમેશાથી એ પ્રયાસ કરી રહ્યું છે કે ફર્ટિલિટી સારવાર વધુ અસરકારક અને પ્રાપ્ત સાધ્ય બને. ગાંધીનગરમાં આ નવા સેન્ટરનું ઉદ્ઘાટન ઉત્તર ગુજરાતમાં પ્રજનન સંભાળની વધતી માંગનું પ્રતિબિંબ છે. અમે ખુશી અનુભવી રહ્યા છીએ કે હવે ઘણા દંપતીઓ માટે વર્લ્ડ ક્લાસ સેવાઓ ઘર નજીક ઉપલબ્ધ થશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Shivangi Sharma doctor છે, જે અહીંયા લોકલ ડૉક્ટરની જેમ એ પોતે દર્દીઓની પ્રશ્ન સમજે અને મોટાભાગની સોલ્યુશન અહીં જ આવી જાય સાદી દવાથી અથવા આઈયુઆઈથી, અને વધારે તકલીફ હોય તો જ એમને પછી અમારા મેઇન સેન્ટર મેમનગરમાં આવવું પડતું હોય છે આઈવીએફ માટે અને બીજી ટ્રીટમેન્ટ માટે. પણ મેઇન આ સમસ્યા આજે છે, પણ એની સામે વૈજ્ઞાનિકના અત્યંત આધુનિક સાધનો, ટેકનોલોજી અને એની ખરી સમજના કારણે એનો ઉકેલ પણ આવતો હોય છે. જો એનું સમયસર સલાહ લેવામાં આવે તો અને સમયસર એની ટ્રીટમેન્ટ લેવામાં આવે તો એનું સોલ્યુશન આજની આધુનિક પદ્ધતિ, ટેકનોલોજી, સારામાંના injection, recombinant technology, laboratory work એટલું સરસ થયું છે કે આપણે પુરુષ બીજ સ્ત્રીબીજનું મિલન કરી ભ્રૂણ બનાવી શકીએ છીએ અને ભ્રૂણને આપણે સારી રીતે ડેવલપ થાય માટેની છે ફેસિલિટી, એના ઇન્ક્યુબેટર, એના મીડિયા, એની ટ્રેઇન્ડ એમ્બ્રિયોલોજિસ્ટની ફેસિલિટી આપણે છે, તો એ પણ સારી રીતે ટ્રીટમેન્ટ થઈ શકે છે.
અમારા ત્યાં મેમનગરમાં જટિલ પ્રશ્નો લઈને આવે છે અને અમે એની અમારી ટીમ સરળતાથી સોલ્યુશન કરે છે. એટલે આજે નેબર્સ કન્ટ્રી અને state, Gulf country, U K, Australia, New Zealand, America, કેનેડાથી પણ ખૂબ જ લોકો આ તકલીફ હોય છે અને આવે છે અને એની સરળતાથી ટ્રીટમેન્ટ શક્ય બની છે. એ જ ટેકનોલોજી, એ જ સારા અનુભવના કારણે અમારે ત્યાં ટ્રેન થયેલા ડૉક્ટર આજે ગાંધીનગર ખાતે ગાંધીનગરના લોકલ લોકોને અહીંયા જ એમની ફેસિલિટી મળે તો મોટાભાગના પ્રશ્નો તો સાદી દવા અને આઈયુઆઈથી અથવા લેપ્રોસ્કોપી સોલ્યુશન અહીંયા જ લેવલે પતી જાય છે. અમારો આશય એ જ છે કે આ ટેકનોલોજીને લોકો સમજે, એનો સમયસર ઉપયોગ કરે અને એનાથી એમના પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય, એ જ અમારી મેઇન આ આશય છે. અને આ ટેકનોલોજીના કારણે એનું સરળ હવે સોલ્યુશન છે. નથી ખાસ કોઈ કાપકૂપ, નથી કોઈ ટાંકા, નથી કોઈ બહુ રેસ્ટની જરૂર. એમનું જે બી કામ કરતા હોય, ઘરકામ હોય કે જોબ હોય, બિઝનેસ હોય, એ કન્ટિન્યુ કરી શકે છે, એટલે વર્ક લોસ નથી.
Shivangi Sharma, gynecologist and infertility consultant, Sunflower I V F. આપણે બધા જાણીએ છીએ, જેમ કે સરે કીધું, વંધ્યત્વ વધતું જાય છે. એનું ખૂબ જ આસાન સોલ્યુશન છે આપણી જોડે આઈવીએફ. અત્યારે ગાંધીનગરને આજુબાજુના બહુ બધા ગામોમાંથી બહુ બધા પેશન્ટ્સને વારંવાર અમદાવાદ જવું પડે છે આઈવીએફની ટ્રીટમેન્ટ માટે કે ઇન્ફર્ટિલિટીની વધારે ટ્રીટમેન્ટ કરવા માટે. ગાંધીનગર બ્રાન્ચ ખોલવાનું સરનું એક જ પ્રયત્ન છે, પેશન્ટ્સની કન્વિનિયન્સ. પેશન્ટ્સને એક જ કે બે જ વિઝિટમાં એમની આખી ટ્રીટમેન્ટ પતી જાય, એમને ગાયનેકોલોજિસ્ટની સર્વેલન્સમાં ટ્રીટમેન્ટ મળે, ઘરની આજુબાજુમાં જ, બહુ ટ્રાવેલિંગ ઓછું થઈ જાય, એવું ના વિચારવું પડે કે કેટલું લાંબુ થવું પડશે અમદાવાદ જવા પડતું. સિમ્પલ ટ્રીટમેન્ટ હોય, એ જેને કહેવાય દવાથી ટ્રીટમેન્ટથી જ બાળક રહી જાય, કાં તો પછી એક એનાથી ઉપર એક સ્ટેપ સ્ટેપ હોય છે આઈયુઆઈ, ઇન્ટ્રા યુટ્રાઇન ઇન્સેમિનેશન. એ પ્રોસિજર આપણે ત્યાં થશે. એ ટ્રીટમેન્ટથી પણ ઘણા બધા પેશન્ટ્સને પ્રેગ્નન્સી રહી જતી હોય છે. આનાથી જો ના થાય તો પછી પેશન્ટને આગળ જવું પડે. મોટા ભાગના પેશન્ટ્સને અહીંયાથી, આ સેન્ટરથી બહુ જ એડવાન્ટેજ મળવાનું છે. We request everybody, we raise awareness regarding infertility and welcome.